ધાનેરામાં એજ્યુફન ચેરિટેબલ ટ્રસ્ટનો ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ. ધાનેરા ખાતે ગઈકાલે રાત્રે એજ્યુફન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. નિંજાનંદ બાપુના પ્રેરણાદાયક ઉદ્બોધન સાથે ટ્રસ્ટના સેવા કાર્યોની સમીક્ષા કરવામાં આવી. ખીચડી ઘર, અક્ષરરથ, જીવદયા વાત્સલ્યધામ અને સંજીવની રથના કાર્યકર્તાઓનું સન્માન કરવામાં આવ્યું. મુખ્ય અતિથિ હીરાભાઈ શાહ અને કિશોરભાઈ શાહને ધાનેરા રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. અહેવાલ બાબુ માળવી, ધાનેરા.
તો આપ સર્વેનો જે સહકાર મળી રહ્યો છે માટે આપ સર્વેને હું ખૂબ વંદન કરું છું. અને અક્ષરરથની સેવા સાહેબ બાપુ, અહીંયા અક્ષરરથના મારા દાતાઓ બેઠા છે. નારણભાઈ થાવર પીપળવન, જે આપણે તમારા હાથે જે વૃક્ષ વાવ્યું હતું અને ધાનેરાનું સૌ પ્રથમ પીપળવન હતું, એવા નારણભાઈ મારા અક્ષરરથના દાતા છે. યોગેશભાઈ શર્મા સાહેબ અહીંયા બેઠા છે, ડોક્ટર સાહેબ એ અમારા અક્ષરરથના દાતા છે. અને અક્ષરરથને પાંચ વર્ષની અંદર બારસોથી ઉપર સામાજિક પ્રસંગોથી લાવી અને ભોજન વિતરણ કર્યું છે, ભોજનનો વ્યય બગાડ્યો છે. તેવા તમામ દાતાઓ સહકારી, મતલબ જે અમને સહકાર આપી રહ્યા છે, તમામ લોકોને હું વંદન કરું છું. અને આપ સર્વે અહીંયા પધાર્યા છો અને આપણે આ કાર્યક્રમની અંદર આપણે આગળ વધીએ, બાપુને આપણે સાંભળીએ અને ધાનેરા રત્નથી સન્માન થવાનું છે એમને આપણે સાંભળીએ. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ પારસભાઈ. હવે પારસભાઈનું સન્માન ડોક્ટર કાળુભાઈ ધાખા જ્યાં હોય ત્યાંથી મંચ ઉપર ઉપસ્થિત થાય. ડોક્ટર કાળુભાઈ દાખાથી આવ્યા છે અને એમની તીવ્ર ઈચ્છા હતી.